કન્ફર્મ થાય છે ને હોળી જોવા આવ્યા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું નવા એક vlogમાં. આજે આપણો vlog શરૂ થાય છે મીઠું સાથે. જો મીઠું અત્યારે જો ખાવાનું ખાઈ ગયું છે, મીઠું ખાય છે જો અત્યારે. અને કાલે એક ભાઈને કોમેન્ટ કરી હતી કે ભાઈ પોપટના પીછા કાપી નાખેલા છે, તો આપણે કોઈને નહીં કાપ્યા, ચોથી એવું આવ્યો જ તો અને જાતે જ કાપી નાખે. તો ગાઈઝ એવું બધું છે. ચાલો આપણે થોડું કોમ છે તો પટાઈ દઈએ પેલું તો ભાઈ. तो गाइस देख सकते हैं खुद से पेंट किया जा रहा है. लापी लापी बोलते हैं इसको, पुट्टी
पुट्टी। हिंदी में।
અને ગુજરાતીમાં લાપી.
લાપી।
જો ભાઈ જાતે જ મારી છે, સરસ મારી દીધી છે. જો કામકાજ, નો કારીગર, નો મની વેસ્ટ. જો <laughs> પૈસા બચી દે ગાઈસ.
પૈસા
જો આ બાજુ જો મારેલું છે આગળની. અરે ગિરાજી તો bye, happy Holi, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શું બનાવો? જય માતાજી. પછી શું કરવાનું છે?
આ બે શાળા બાકી છે, પી જાય કે ફોન કરજે. એ અંત કુંડી ભરવાની છે બધું.
તો જો ગાઈસ ભાઈ આવ્યો તો પાણી વાળવા અને પછી ચાલુ રહ્યું, પણ અત્યારે એને જવું છે વરજીમાં, એ જાય છે.
તો ફોન કરજે કે.
હા તો ગાઈઝ આપણે આવી ગયા છીએ, 1 કલાકની વાર છે, 1 કલાક પાણી આપણે વાળીએ. અમુક ટાઈમ ગાઈઝ કેમેરાનું રિઝલ્ટ બગડી જાય છે, તો કોમેન્ટ કરજો કે કેવું આવે, સારું આવે છે રિઝલ્ટ કે આ 0.5માં ઉતારીએ ને આપણે ગાઈઝ એટલે બગડી જાય છે. 1xમાં કમ્પ્લીટ આવે તો મને 1x બતાવજો. જો આ 1x એમાં થોડો કલર બલર સારો આવે અને 5x કરું, આ 5xમાં થોડું એવું આવે છે કલર બલર. તો ગાઈઝ આપણો સેમસંગ A35 એટલે A35, Samsung A35 છે ગાઈઝ. જો આ રીતનું રિઝલ્ટ મળે. તો ગાઈઝ જો મોટર બંધ કરી દીધી ને અમે ઘેર જઈએ છીએ. તો ગાઈઝ જો ડ્રેસ બદલીને આવી ગયા આપણે દવા છાંટવા માટે. બે પંપ જેવા છે છોટી જઈએ. જો ખા લાઈન છોટવાની છે, એ દવા છે આપણને કોઈ ખબર નહીં. આપણે આવી ગયા છીએ દવા છોટવા ઓલે, કારણ કે નવરા બે હિયા હતા, કીધું થોડી એક દવા છોટીએ. અને આપણો દવા આપણા ઘેર નહીં છોટવા, મજૂરી છે ગાઈસ. 100-150 રૂપિયા કીધું ભાગ કરીએ, બપોરે નવરા હતા છે. તો ગાઈસ જો અત્યારે છે ને આપણે આ સાઠામાં દવા છોટેલી અત્યારે આ રીતના જો તાણ નવરા બે હેરો નાખે ઊભા થઈ ગયું, બરોબર છે ગાઈસ. અત્યારે વાગ્યા છે લગભગ 12-1 વાગ્યો છે અને 5 પંપ દવા સંટાઈ રહી છે. લે આમ આ છેલ્લો પંપ, તો આમ જતા રહીએ ઘેર. લગભગ વાગી ગયો છે 1. ગાઈસ આ થોડી એક દવા વધી છે ને એ કીધું શોર્ટ તો શોર્ટ તો નીકળી જાઓ ગાઈસ.
તો ગાઈઝ, 1 વાગી ગયો છે, 1-1:30 વાગવા થઈ ગયો છે ગાઈઝ. આપણે ખાવાનું એ બાકી છે ગાઈઝ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 4:30 અને અત્યારે જો આપણે આવી ગયા છીએ ઘઉં જોવા. એમની એમ જો નાળવા કાઢે સાડીને અને આ તો જો શકલો શાપ ફૂલી ખાઈ ગયો છે આટલા. તો ગાઈઝ, આમ હું કહી ગયા છે થોડા થોડા વાઢે, હાલ સારે નહીં નાળવાને એવું કાઢશી. ગાઈઝ, જો આ બાજુ એવું સરસ મજાનું આ સૂર્ય ડૂબી રહ્યો છે એટલે પીળાશ પડે છે. અને આ બાજુ જો ગાઈઝ છે પૂનમ ઉગી, જો આજે છે પૂનમ, ચંદ્રમા કેટલો મસ્ત ઉગ્યો છે ગાઈઝ. જો તેને ઝૂમ કરી છે, ફોકસ લેતું નહીં ગાઈઝ. તો ગાઈઝ, જો અમારા ગમતની સિવાય બાજુમાં કન્ફર્મ થાય છે ને હોળી જોવા આવ્યા છે. જો ખાસી પબ્લિક આવી ગાઈઝ.
આપણે સારું રાખજો, હાથ બાકી હોય.
ચાલુ જ રાખો. જો ગાઈઝ, ખાસ આવ્યા છો કોણ આઈડિયા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ભાઈ, કાલે હતી હોલી અને આજે છે ધૂળેટી. પણ આપણા તો હોય તો બંધ જ છે, પણ દોસ્તો છોકરો રમે છે જણો જણો, તમને બતાવું. પેલો છોકરો રમું એ રમ. બાકી આપણા ગામમાં ધૂળેટીનું હોળી બધું બંધ છે, કોઈક કારણ હોય એ વખતનું. બાકી તો અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. ગાઈસ, જો વહેલું વહેલું આવી ગયું છે મીઠું આપણો પહાણ. જો ગાઈસ, આજે આજે
હાથ આગળ આવી જાય.
આજે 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 નહીં નહીં બેસી.
નહીં તો ખર્ચે હું હમણાં હાથ કરીને તરત આવી જાય.
આ બેઠો છે, બેસી રહ્યો, બી વાય છે જબ્બર નહીં તો. આજે બે
આપણે કેળો છે જ વિચાર.
હોય છે.
મારે બે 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 મેં
ગઈ સરસ છે.
એક લઈને પેલું છે તો કયડો ખાધે.
શું ખાઈ ના જાય?
ના.
જો પોપટના ફોટો શૂટ કરીએ છીએ અમે. જો ટપમાં બિહારીને એટલે રહેજે હો, એટલે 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 રે, એટલે રે, એટલે રે, ફોટો પાડીએ. એ નહીં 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 રહું ડુકસા ભરવા છે. તડકો ખાવો છે. ફોટા કરતા વિડીયો સારો આવે નહીં.